BHAVNAGARના સોનગઢમાં નવનિર્માણ જૈન તીર્થ બાહુબલી આવ્યું વિવાદમાં, લેન્ડ ગ્રેબિંગના લાગ્યા આરોપો. BHAVNAGAR સોનગઢમાં નવનિર્માણ જૈન તીર્થ બાહુબલી આવ્યું વિવાદમાં. 100 ફૂટ ઊંચાઈ ધરાવતી ભગવાન બાહુબલીની મૂર્તિ સ્થળ પર લેન્ડ ગ્રેબિંગ કર્યાના લાગ્યા આક્ષેપ. સોનગઢ ગ્રામ પંચાયતના જાહેર રસ્તાને પચાવી પાડી તીર્થધામમાં ભેળવી દીધાની થઈ પોલીસ ફરિયાદ. સોનગઢ પોલીસ સ્ટેશનમાં ફોજદારી ફરિયાદ દાખલ કરવા માટે કરવામાં આવી હતી અરજી. સોનગઢ ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચે પણ કર્યો છે કોર્ટમાં દાવો. અનેક વિવાદ વચ્ચે પણ પ્રતિષ્ઠા મહોત્સવનું થયું આયોજન. મુખ્યમંત્રી સહિત કેન્દ્રીય કેબિનેટ મંત્રી અને ગૃહ રાજ્યમંત્રીને પણ કરવામાં આવી જાણ. જૈન ધર્મના રક્ષક દ્વારા જ કરવામાં આવ્યો આવો દાવો. લેન્ડ ગ્રેબિંગ કરી 100 કરોડના પ્રોજેક્ટને પાસ કરવા પર અનેક અધિકારીઓ અને હોદ્દેદારોના પગ નીચે આવી શકે છે રેલો.
વિમલકુમાર ધીરજલાલ તંબોલી છે. BHAVNAGAR જિલ્લાના સોનગઢ ગામે શ્રી દિગંબર જૈન ધર્મના અદ્વૈત સંત શ્રી કાનજી સ્વામી અમારા ગુરુદેવશ્રી છે અને તેનો હું અનુયાયી છું. સદરહુ દિગંબર જૈન ટ્રસ્ટ દ્વારા હાલમાં જે બાહુબલી ભગવાનનો મહામસ્તકાભિષેક પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે, તે બાહુબલી ભગવાનનું જે ધાર્મિક સંકુલ બનાવવામાં આવ્યું છે, એ ધાર્મિક સંકુલ એક જાહેર રોડનું લેન્ડ ગ્રેબિંગ કરી અને બનાવવામાં આવેલ છે. આ જાહેર રોડ આશરે 80 વર્ષ જૂનો છે અને એના ઉપર જૈન સમાજના અગ્રગણ્ય મુમુક્ષુઓ અને ભૂતપૂર્વ ટ્રસ્ટીઓના બંગલાઓ પણ આવેલ છે. આ જાહેર રોડ ઉપર મુમુક્ષુઓના, જૈન ધર્મ પાળનારાઓના બંગલા આજ દિગંબર જૈન સ્વાધ્યાય મંદિર ટ્રસ્ટે ખરીદેલા છે, તેમના પ્રતિનિધિ મિસ્ટર હસમુખ પોપટલાલ વોરા મારફતે. એટલે કે આ વેચાણ દસ્તાવેજમાં દિગંબર જૈન સ્વાધ્યાય મંદિર ટ્રસ્ટના પ્રમુખ અને પ્રતિનિધિ મિસ્ટર હસમુખ પોપટલાલ વોરાએ સહી શાક કરેલ છે અને આ દસ્તાવેજોના પાના નંબર 6 ઉપર એવું સ્પષ્ટ લખેલ છે કે પૂર્વ દિશાની અંદર જાહેર રસ્તો આવેલ છે. ત્યારબાદ સદરુ મકાનો બાદ હાલના દિગંબર જૈન સ્વાધ્યાય મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીની ખુલ્લી જમીન આવેલી છે. તેમના પણ વેચાણ દસ્તાવેજની અંદર એવું સ્પષ્ટ લખેલું છે કે આ મિલકત ઉપર, આ મિલકતની પૂર્વ દિશામાં જાહેર રસ્તો આવેલો છે. સાથોસાથ આ જાહેર માર્ગ ઉપર ગુજરાત ઇલેક્ટ્રિસિટી બોર્ડે પણ પોતાના ઇલેક્ટ્રિકના થાંભલા જે તે વખતે ખોડી અને વિદ્યુત વિતરણ કરેલ છે. તેમજ ભાવનગરથી રાજકોટ જતો જે રાષ્ટ્રીય ધોરી માર્ગ હતો તે હવે નેશનલ હાઈવેને ઓથોરિટીને સોંપી દીધેલ છે અને નેશનલ હાઈવે ઓથોરિટીના જે વિકાસના નકશાઓ છે એમાં પણ આ રસ્તાનો ઉલ્લેખ થયેલ છે. સાથોસાથ સોનગઢ ગ્રામ પંચાયતના જાગૃત સરપંચ, કર્તવ્યનિષ્ઠ અને ફરજનિષ્ઠ સરપંચ ઘેલુભા સજુભા ગોહિલે પણ આ દિગંબર જૈન સ્વાધ્યાય મંદિર ટ્રસ્ટને સદરુ જાહેર રોડ ઉપર દબાણ કરેલું છે અને એ દબાણ દૂર કરવા સંદર્ભે વખતો વખત 3થી 4 નોટિસો આપેલી છે.
પણ પરંતુ નોટિસોને ઘોડીને દિગંબર જૈન સ્વાધ્યાય મંદિર ટ્રસ્ટ પોતાની તમામ પ્રકારની તાકાતો, રાજકીય વગ, આર્થિક સંપન્નતા અને કાયદાની આટીઘૂટીમાં માહિર હોય તેવા વ્યક્તિઓનો સહારો લઈ અને આ નોટિસોને ઘોડીને પી ગયા છે. તેમ છતાંય પણ સરપંચશ્રીએ ભાવનગરના શિહોરના મામલતદારશ્રી, એસડીએમ સાહેબ, કલેક્ટર સાહેબ અને નામદાર ગુજરાત હાઈકોર્ટ સુધી પણ આ બાબતે ધા નાખેલી છે, પરંતુ યેન કેન પ્રકારે તેઓને પણ કોઈ ન્યાય મળી શકેલ નથી. હાલમાં એવું જાણવા મળેલ છે કે ભાવનગરના કલેક્ટરશ્રીએ સદરુ સોનગઢના તલાટી કમ મંત્રીને આ જાહેર રસ્તા ઉપરનું દબાણ દૂર કરવા માટે તેમજ આ રસ્તો જાહેર રસ્તાને ખુલ્લો કરવા માટે લેખિતમાં સૂચના આપેલ છે. આમ હકીકત હોવા છતાંય આ સૂચનાનું પાલન આશરે 2 મહિનાથી થતું નથી, કારણ કે આ લેન્ડ ગ્રેબિંગ કરી, ગુનાહિત ગેરકાયદેસર બાંધકામ કરી અને આ પ્રતિષ્ઠા મહોત્સવને પાર પાડવાનું જે ષડયંત્ર કૌભાંડ છે એમાં તમામ તંત્રનો સાથ સહકાર હોય એવું સ્પષ્ટ રેકોર્ડ ઉપર જાહેર થાય છે. મારું એવું નમ્રપણે માનવું છે કે જ્યારે બાહુબલી ભગવાનની મૂર્તિ 100 ફૂટ ઊંચી છે અને જેને હાઈરાઇઝમાં ગણી શકાય, હાઈરાઇઝ બિલ્ડિંગમાં સુપરસ્ટ્રક્ચરમાં પણ ગણી શકાય, તો એવા સુપરસ્ટ્રક્ચરવાળા બાંધકામની અંદર કોઈપણ પ્રકારના કાયદેસર પ્લાન પાસ થયા નથી અને સોનગઢના ગ્રામ પંચાયતના પછીના સરપંચશ્રીએ ખાલી સહી કરી અને આ નકશાઓ મંજૂર કરેલ છે. તો આટલા આટલા કૌભાંડો જગ જાહેર રેકોર્ડ ઉપર થયેલ હોવા છતાં કોઈ ન્યાયિક કાર્યવાહી થતી નથી અને આ જૈન ધર્મને અભડાવવાની પણ વાત બની જાય છે, કારણ કે જૈન ધર્મની અંદર સિદ્ધાંતોનું પાલન કરવું અતિ આવશ્યક હોય છે. અને મેં આ બધી હકીકતો સંદર્ભે સોનગઢ પોસ્ટેના પીએસઆઈ શ્રી ને મેં ફોજદારી રાહે આઈપીસીની કલમ 431 મુજબ ફોજદારી ફરિયાદ આપેલ છે, તેમજ કલેક્ટર શ્રી ભાવનગરને આ હકીકતથી વાકેફ કરેલ છે. ગુજરાતના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને પણ આ બાબતે મેં લેખિતમાં માહિતી આપેલ છે અને અમિતભાઈ શાહ સાહેબને પણ આ માહિતી પહોંચાડેલ છે. સીએમઓ ઓફિસમાં પણ આ બધી હકીકત જાહેર કરેલ છે. તો મારે હવે ખાલી ગુજરાતના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને એવું પૂછવાનું કારણ બને છે કે આપે જ્યારે શપથ લીધા હતા ત્યારે એવું કહ્યું હતું કે ગુજરાતની અંદર ભૂમાફિયાઓને હું છોડીશ નહીં અને આ ભૂમાફિયાગીરીને હું ખતમ કરીશ, તો આપ તો જૈન સમાજમાંથી જ આવો છો, તો શું આપના જ આ જૈન સમાજના જૈન ભાઈઓ એ આ ભૂમાફિયાગીરી કરી છે, લેન્ડ ગ્રેબિંગ કરેલું છે, તો એ બાબત તમે નિષ્પક્ષ થઈ અને તપાસ કરાવશો? તમે નિષ્પક્ષ રહી શકશો? તો ગુજરાતની પ્રજા માટે તમારા સંદર્ભે આ એક લિટમસ ટેસ્ટ બની રહેશે.
ઓકે.